નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ નગરપાલિકા દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિક અંગે નગરના વિવિધ વિસ્તારમાં સઘન ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકની થેલીઓ કેટલીક જગ્યાએથી જપ્ત કરી અને દંડની કાર્યવાહી કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાત સરકાર દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિકની થેલીઓ વાપરવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે, ત્યારે ડભોઈ નગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તાર જેમ કે ટાવર, લાલ બજાર, સ્ટેશન વિસ્તારમાં ઉભા રહેતા શાકભાજીના પથારા, ફ્રૂટની લારી, પાન પડીકીના ગલ્લાવાળા સહિત કરિયાણાની દુકાનોમાં પાલિકાની ટીમ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું અને સિંગલ યુઝ પ્લાસ્ટિકની થેલીઓનો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો. સાથે જ સિંગલ યુઝ પ્લાસ્ટિક વાપરનારા વેપારીઓ પર દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ડભોઈ નગરપાલિકાની ટીમ દ્વારા શરૂ થયેલી કામગીરીને પગલે સિંગલ યુઝ પ્લાસ્ટિક વાપરતા વેપારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો.
નિર્મળ ગુજરાત સ્વચ્છ પખવાડિયા ચીફ ઓફિસર જયકિશન તડવી સાહેબ તેમજ સેનેટરી ઇન્સ્પેક્ટર મહેશભાઈ વસાવાની સૂચના અનુસાર આજ રોજ પાંચ છ ચોવીસ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણ તથા સિંગલ યુઝ પ્લાસ્ટિક અંગેની જાગૃતિ અને કલેક્શન ડ્રાઈવની કામગીરી હાથ ધરવામાં આવે છે. જેના ભાગરૂપે ડભોઈ શહેરના ટાવર રોડ, છીપાડ બજાર, સ્ટેશન રોડ, શાક માર્કેટ, માછી બજાર વગેરે વિસ્તારોમાં ચેકિંગ કરવામાં આવે છે, જેમાં વીસથી પચીસ કિલો પ્લાસ્ટિક જપ્ત કરવામાં આવે છે. કુલ સત્તર હજાર જેટલો દંડ વસૂલ કરવામાં આવે છે.
Uday Pandya, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.